જેના નામથી મુઘલોના સિંહાસન ડોલતા હતા, જેના શ્વાસમાં સ્વરાજ્યના મંત્રો બોલતા હતા.
સિંહની ગર્જનાને ભવાનીની ધાર હતા, એ હિન્દુસ્તાનનો ગૌરવ છત્રપતિ શિવાજી મહારાજ હતા.
17મી સદીનો એ કાળખંડ ભારત માટે અત્યંત કપરો હતો. ઉત્તરમાં મુઘલો, દક્ષિણમાં આદિલશાહી અને કુતુબશાહી જેવી સલ્તનતોના અત્યાચારથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હતી. મંદિરો તોડવામાં આવતા, ખેડૂતોની મહેનત લૂંટાઈ જતી અને સ્ત્રીઓનું સન્માન જોખમમાં હતું. આવા ઘોર અંધકારમાં મહારાષ્ટ્રના પુણે પાસે આવેલા શિવનેરી કિલ્લા પર 19 ફેબ્રુઆરી 1630ના રોજ એક સિંહનો જન્મ થયો. માતા જીજાબાઈએ આ બાળકનું નામ રાખ્યું શિવાજી. જીજાબાઈ માત્ર એક માતા નહોતા, પણ શિવાજીના પ્રથમ ગુરુ હતા. તેમણે બાળ શિવાજીને રામાયણ અને મહાભારતના સંસ્કારો આપ્યા. તેમણે શિવાજીના હૃદયમાં એક જ વાત રોપી, બેટા, તારે ગુલામ નથી બનવાનું, તારે તો રક્ષક બનવાનું છે. શિવાજી મહારાજ હજુ તો 16 વર્ષના કિશોર હતા, પણ તેમના વિચારો પહાડો જેટલા ઊંચા હતા. તેમણે જોયું કે તેમના પિતા શાહજી રાજે બીજાના દરબારમાં સેવા આપવી પડે છે. આ પરતંત્રતા તેમને ખટકતી હતી. તેમણે પોતાના માવળા મિત્રોને એકઠા કર્યા અને રાયરેશ્વરના મંદિરમાં જઈને પોતાની આંગળી ચીરી લોહી વડે શિવલિંગનો અભિષેક કર્યો. તેમણે ઘોષણા કરી, આપણે હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરીશું, જે આપણું પોતાનું હશે. તેમણે પોતાનો પ્રથમ વિજય તોરણા કિલ્લો જીતીને મેળવ્યો. જાણે આ વિજય દ્વારા તેમણે વિદેશી શાસકોના કાળજામાં ધાક બેસાડી દીધી. એક પછી એક કિલ્લાઓ જીતાવા લાગ્યા અને ભગવો ધ્વજ આકાશમાં લહેરાવા લાગ્યો. છત્રપતિ શિવાજી મહારાજે તેમના જીવનકાળ દરમિયાન 300થી વધુ કિલ્લાઓ પર પોતાનું આધિપત્ય જમાવ્યું હતું. તેમણે કેટલાક કિલ્લાઓ જીત્યા, કેટલાક પાયાથી નવા બંધાવ્યા, તો કેટલાકનું જીર્ણોદ્ધાર કરીને તેમને અજેય બનાવ્યા. મહારાજના શાસનકાળના સૌથી મહત્વના અને પ્રચલિત કિલ્લાઓમાં તોરણા કિલ્લો, મહારાજે માત્ર 16 વર્ષની વયે જીતેલો પ્રથમ કિલ્લો. તેને પ્રચંડ ગઢ પણ કહેવાય છે. રાયગઢ કિલ્લો, સ્વરાજ્યની રાજધાની અને જ્યાં મહારાજનો રાજ્યાભિષેક થયો હતો, તેને કિલ્લાઓનો રાજા ગણવામાં આવે છે.
પ્રતાપગઢ કિલ્લો, જ્યાં મહારાજે અફઝલ ખાનનો વધ કર્યો હતો. આ કિલ્લો મહારાજે પોતે બંધાવ્યો હતો. સિંહગઢ, કોંઢાણા, તાનાજી માલુસરેની શૌર્યગાથા સાથે જોડાયેલો કિલ્લો. રાજગઢ, સ્વરાજ્યની પ્રથમ રાજધાની, જ્યાં મહારાજે સૌથી વધુ સમય વિતાવ્યો હતો. શિવાજી મહારાજની વધતી જતી શક્તિ જોઈને બીજાપુરની આદિલશાહી ધ્રુજી ઉઠી. તેમણે શિવાજીને રોકવા માટે પોતાના સૌથી ક્રૂર અને શક્તિશાળી સરદાર અફઝલ ખાનને મોકલ્યો. અફઝલ ખાન 7 ફૂટ ઊંચો અને અતિશય બળવાન હતો. તેણે કપટથી શિવાજીને પ્રતાપગઢની તળેટીમાં મળવા બોલાવ્યા. જ્યારે બંને ભેટ્યા ત્યારે અફઝલ ખાને દગાથી શિવાજીનું ગળું દબાવ્યું અને તેમની પીઠમાં ખંજર ભોંક્યો. પરંતુ સાવધ મહારાજે વસ્ત્રોની અંદર બખ્તર પહેર્યું હતું. પળવારનો પણ વિલંબ ન કરતા મહારાજે પોતાના હાથમાં છુપાયેલા વાઘનખ ખાનના પેટમાં ઉતારી દીધા અને તેનો વધ કર્યો. આ ઘટનાએ સાબિત કર્યું કે શિવાજી મહારાજ માત્ર શૂરવીર જ નહીં, પણ અત્યંત ચતુર રણનીતિકાર પણ હતા. મુઘલ સમ્રાટ ઔરંગઝેબ માટે શિવાજી એક મોટો પડકાર બની ગયા હતા. ઔરંગઝેબે શિવાજીને પકડવા માટે જયસિંહને મોકલ્યા. એક સંધિ હેઠળ શિવાજી મહારાજ આગ્રાના દરબારમાં ગયા. ત્યાં તેમનું અપમાન કરવામાં આવ્યું અને તેમને નજરકેદ કરવામાં આવ્યા. મહારાજ હાર્યા નહીં. તેમણે માંદગીનું બહાનું કાઢ્યું અને મીઠાઈના ટોપલા વહેંચવાનું શરૂ કર્યું. એક દિવસ દુશ્મનની નજર ચૂકવી તેઓ પોતે જ એ મીઠાઈના ટોપલામાં છુપાઈને જેલમાંથી બહાર નીકળી ગયા. જ્યારે ઔરંગઝેબને ખબર પડી ત્યારે શિવાજી મહારાજ તો સુરક્ષિત રીતે મહારાષ્ટ્ર પહોંચી ગયા હતા. આ તેમની બુદ્ધિ પ્રતિભાનો સૌથી મોટો નમૂનો હતો. 6 જૂન 1674ના રોજ રાયગઢના કિલ્લા પર શિવાજી મહારાજનો ભવ્ય રાજ્યાભિષેક થયો. તેઓ છત્રપતિ બન્યા. આ માત્ર એક વ્યક્તિનો રાજ્યાભિષેક નહોતો, પણ કરોડો ભારતીયોના આત્મસન્માનનો વિજય હતો. મહારાજે શાસનમાં અનેક પરિવર્તનો લાવ્યા. તેમણે અષ્ટપ્રધાન મંડળ બનાવ્યું, ખેડૂતો પરના કર ઘટાડ્યા અને તેમને સાધન સામગ્રી પૂરી પાડી. સ્ત્રીઓના સન્માન માટે કડક કાયદા બનાવ્યા. એકવાર દુશ્મન સરદારની પુત્રવધૂને કેદ કરી લાવવામાં આવી હતી, ત્યારે મહારાજે તેને સાડી આપીને માતા સમાન ગણી સન્માન સાથે વિદાય કરી હતી. તેમણે ભારતનું પ્રથમ નૌકાદળ તૈયાર કર્યું, તેથી તેમને ફાધર ઓફ ઇન્ડિયન નેવી કહેવામાં આવે છે. 3 એપ્રિલ 1680ના રોજ રાયગઢમાં આ મહાન યોદ્ધાએ અંતિમ શ્વાસ લીધા. તેમનો દેહ ભલે શાંત થયો, પણ તેમણે પ્રગટાવેલી સ્વરાજ્યની જ્યોત પૂરા ભારતમાં ફેલાઈ ગઈ. છત્રપતિ શિવાજી મહારાજ આપણને શીખવી ગયા કે જો તમારી પાસે શુદ્ધ ચરિત્ર, અડગ મનોબળ અને માતૃભૂમિ પ્રત્યે પ્રેમ હોય, તો દુનિયાની કોઈ પણ તાકાત તમને રોકી શકતી નથી. તેઓ આજે પણ દરેક ભારતીયના હૃદયમાં એક આદર્શ રાજા અને શૌર્યના પ્રતીક તરીકે જીવંત છે. જય ભવાની, જય શિવાજી.